અત્યારે હુરમને તેડી જાઉં, પછી 2 દી પછી આમ તેડી જાશું. પછી હુરમને છે ને અમારે બધે રોટલા ખાવા મોકલવાના છે હુરમને અને મારા દીકરાને ઝોકલાને બેયને, એટલે પછી 2 દી પછી તેડી જાશું.
ના ના વેવાણ, 2 દી નહીં, 7-8 દી રોકાશે અને પછી વહી આવશે. લગ્ન પછી પેલી વેલી આવે છે તો ભલે રોકાતી 8 દી.
પછી રોકજો, અત્યારે બધા બહુ હગાવાલા તાણ કરે છે, તી બેન ફરવાઈ જાવું છે અને બધે રોટલા ખાવાય મોકલવાના છે.
હા તે વાંધો નહીં, તો તેડી જાજો, બીજું હું. હુરમ બટા હાલ હવે.
મારે તો કેટલી બળતરા છે, ગોગડી ભાભી બિચારી કેટલી મહેનત કરે છે. મને હમણાં ફોન કર્યો તો ને મને એમ કીધું કે લંગુ બેન, હું ડોશી પાસે જાઉં છું ખજાનો માંગવા, ને ડોશી તમને તમતાર ખજાનો આપશે ને તમારે કાળિયા કલોટાનું કલોટાનું બધું લેણું ભરી દેશે, કાંઈ ઉપાધિ ન કરતા. કેવી હારી મને ભગવાને ભાભી આપી છે. હવે તો કાંઈ બળતરા નહીં થતા સુધી બહુ હતી. ગોગડી ભાભી બહુ મારી મદદ કરશે બિચારી. આ ઝોન બેહી ગયો કાળિયો કલોટો, કેટલું લેણું એના બાપને કરી નાખ્યું. હું મારે જ બળતરા કરવી. બિચારી ગોગડી ભાભી ગુરુ થઈ ગઈ, નકર ગળાપો ખાવાનો જ વારો હતો, લેણાવાળા મૈન નાખ હતા ને ભડાકે દેવાના હતા. પણ ગોગડી ભાભી કે હું મદદ કરીશ કે, અને ડોશી પાસે ખજાનો સાનો મનો લઈને લંગુ બેન તમને 10 ને તમારા કાળિયા કલોટાનું બધું લેણું ભરી દેજો ને હવે એના હારા ધંધીને સડાવો એમ કહેતા હતા બિચારા ગોગડી ભાભી.
હું લંગુ તું એકલી એકલી બડબડ કરસ?
કાંઈ નહીં મમ્મી. લંગુ હાલો હવે પછી નીકળવું છો, ઉરકીને બોલે હાલો નીકળી જાય, પછી બહુ મોડું થશે. હા આવે જ છે, ઢીંગલીને કપડાં પહેરાવતા હતા ને બે માણા વાતું કરે છે, હમણાં આવશે.
લંગુ તું રોકાઈ જા નકર આયા.
ના રે ના, પીળકી માસી કુંવાર હતી ત્યારે રોકાવા આવતી હતી ક્યારેક ક્યારેક, હવે કોઈ દી રોકાવાનો મેળ આવે બાપા? હવે તાર છોકરા નાના ઘર સંસારમાં પડી ગયા, ધણી મારે બહુ સારો છે પીળકી માસી બિચારો, જુગાર બુગાર કાંઈ નો રમે, નંગના પેટનો, અમાર ડોશીને બાવો કરી નાખશે. લંગુ ભાભી હવે ઘડીક રહીને નીકળશું, ઢીંગલી હુઈ ગઈ છે અને મારો ઝોકલો કે હું કે થોડેક સુધી મૂકવા આવું, એને બીજા ગામે એક કામ છે ને, એક ભાઈબંધને મળવા જવાનું છે ને, એને કંઈક મીટિંગ છે, તો એ કે ઘડીક ખમો, એ કે હું નાઈ લઉં અને પછી કે આપણે બધા હારવાર નીકળવી. તો ઈ આવે છે ને ઢીંગુય હુઈ ગઈ છે, હમણાં નીકળવી ઘડીક રહીને. હા તો હારામ હારું, તો જ મારે ઘડીક હુઈ જાવું છે. ઉરમબેન મને માથું બહુ દુખે છે ને હું બહુ થાકી ગઈ છે, આ સોડીએ મને હાવ ધરવી દીધી છે, બહુ કજિયાળી છે બાપા ઢીંગલી, તમારી જેવી જ છે હો ઉરમબેન, મારી ભત્રીજી છે, મારી જેવી જ હોય ને. અને હું ક્યાં થોડીક તૈયાર થઈ જાઉં, મારે કપડાં બદલવા છે અને તૈયાર થાવું છે, બાકી કઈ કામ નથી. પછી આપણે હમણાં ઘડીક રન નીકળવી હો. હા એ તો તમારી ભત્રીજી તમારી જેવી જ હોય ને બાપા.
હા તે તમે બધા બેહો, હાલો હું તમારા બધા હાટુ ચા બનાવતી આવું.
ના ના મમ્મી, હું જાવ જ છું, બધાને ચા પાઈ દઉં અને તમારા દીકરાને કપડાં કાઢી દેવાના છે ને મારે તૈયાર થવું છે ને ઢીંગો હોઈ ગઈ છે, પછી હમણાં નીકળશું ને હું ચા બનાવી દઉં હો મમ્મી બધાને. તમે ઉપાધિ કરો માં, તમે બેહો મારા મમ્મીને ને બધા હારે.
ડોશીમાં હેઠા મરો ને થોડાક હેઠા આવો ને, હું મને ડોક મળી દુખવા ઉપર જોઈ જોઈને. હેઠા હાલો, મારે હટ ઉતાવળ છે. લંગુબેન ની કાલ આવવાના છે બે માણા ને ઉરકીન બધા, એટલે છે ને મારે ખજાનો એને દેવાનો છે, થોડાક પૈસા એને દેવાના છે. લંગુબેન સાના મના લેવા આવવાના છે ને તમે ખજાનો દેવા રાજી થઈ ગયા ને હું તો બહુ રાજી થઈ. બિચારા બહુ દુખી છે ને આપણી દીકરી છે, આપણે મદદ ન કરવી તો કોણ કરે ડોશીમાં? એમ તો તમે ભોળા છો હો. હા સારું છું લ્યો, તમે હેઠા તો મેરા ડોગ દુખવા મળી હતી. ઝીણકીને માઇન માઇન લાવી, મેં તો મયર હાલ ભૂત બંગલો જોતું તે વળી આવી સસુદેર. સારું છું ઝીણકીને લાવી, શીબરીને ન લેતા હોય, શીબરીને તો હું ભેગી રાખત. શીબરી માસી નો આવે, તમારથી જ બહુ બીવે શીબરી માસી, તમારું જ નામ જ ન લે ડોશીમાં. શીબરી માસીને મેં બહુ બીવરાઈ તારી શીબરી માસીને, એટલે ઈ મારું નામ ન લે. અને આમ લંગાને આપણે મારી નહોતી, લંગુની હાહુને જડહાવી નાખ્યા હતા ઢીકે ને પાટે ને મેં કેવા માર્યા હતા, બે મા દીકરાને કિડનેપ કરી લીધા હતા ને. એટલે તેદુની શીબરી માંથી બહુ બીવે. શીબરીને એમ થાય કે ડોશી ક્યાંક મારું હોત કિડનેપ કરી લે ને મને હોત મારશે, એટલે શીબરી નો આવે. હવે મારી પાસે ઝાઝો ટાઈમ નથી, કાલ લંગુબેન ની આવવાના છે અને તમે મને ખજાનો દઈ ગયો. હાલો એક કામ કર, આ નાનો પટારો છે ને ઈ લેતી જા, આ મોટા પટારામાંથી થોડુંક ઘણું થોડી ઘણી વસ્તુ પોટલી ભરતી જા, બીજું હું છે ને હંગરીને મૂકી દઉં, નકર તું છે ને ક્યાંય વેડફી નાખીશ. હા પણ મારે બધું જોતુંય નથી ને મારે ડોશીમાં કાંઈ જોતું જ નથી. તમે મરો ને પછી હું બધું લઈશ, ત્યાં સુધી મારે કાંઈ નથી જોતું. આપણે આપણી દીકરી દુખી છે ને તો લંગુબેનની હાલત બહુ ખરાબ છે, તો આપણે એની મદદ કરવી પડશે. તો થોડો ખજાનો દ્યો એટલે એને લેણું ભર દે, નકર ઓલાને મારી નાખશે. ગોગડી બેટા એક કામ કર મારી દીકરી, આ પટારામાંથી છે ને એક રૂમાલમાંથી એક પોટલી ભરી લે, રૂમાલ લઈને પોટલી ભર લે, થોડો ખજાનો આમાંથી લઈ જા ને આ પટારો નાનો છે ને આખો ભર્યો ઈ એમને એમ લઈ જા. અને એની સાવી છે ને હું ગળી ગઈ છું, મેં ખોવાઈ નહીં ને તે મેં મારા શરીરમાં મોઢામાં નાખી દીધી ને મેં ગળી જાવ ગમે ત્યારે. મેં કીધું શરીરમાંથી ક્યાં જવાની, પછી શરીરમાંથી જડી જ નહીં મને સાવી, એટલે તાળું તોડી નાખજે. ડોશીમાં મન નો તમારો વિશ્વાસ આવે, આ પટારામાં છે હું ઈ મન કયો તો જ હું લઈ જાઉં નાનો પટારો, નકર મારે અડવોય ને તેમાં હું મારા હમ કયો તો. કાંઈ નહીં ગોગડી, એમાં છે ને થોડો ખજાનો છે ને તારા દાદાની યાદની બધી વસ્તુ છે, મેં હાંસીને મૂકી હતી. તારા દાદા બીડી પીતા ને તો બીડીના ઠૂઠા, બાકસની હળિયું, એના બે ત્રણ દાંત હતા ને ઈ દાંત એમાં મેં રાખ્યા છે હાંસવીન. અને બીજું શું છે, એક એની ઓલી ભૂંગળી પીતા ઈ ભૂંગળી ઓલી શું કહેવાય ને સલમ પીતા ઈ છે. પછી એકવાર એનો નખ કપાઈ ગયો તો તે નખ, પછી એક આંગળી એકવાર એની કપાઈ ગઈ હતી તો આંગળી, એવો બધું વસ્તુ છે. ઈ પટારો જ મારે લઈ જ નહીં જાવ, ઈ તમે છે ને મારા દાદાની વસ્તુ ઈ તમારી તમને જ મુબારક, ઈ મારે લઈ જ નહીં જાવ ને મારે અડવોય નથી, તમે રાખો, મને આમાંથી દઈ દો. હાલો ફટાફટ અમારે જાવું છે.
ગોગડી બેન ઉતાવળ રાખ ને બાપા, હાલ ને, મને કાંઈ બીક લાગે કેવું છે અહીંયા તો.
પણ આ ડોશી હટ દે તો થાય ને, નકર આખો પટારો લઈને વયું જાય. હાલ તો એક કામ કરો, ડોશીમાં મેં આખો પટારો લઈ જાવી. ના ના, આખો પટારો હું તારે ગુડવો છે? તો એક કામ કરી, તાર દાદાની બધી યાદનો પટારો છે ને ઈ તાર નથી લઈ જાવો, ઈ ભલે રમતી તો પછી વસ્તુ બધી ખોઈ નાખ. મને પછી તારા દાદાની યાદ આવે ને તે મારે એના હું એના બીડીના ઠૂઠા જોઉં એટલે મને આમ બહુ મજા આવે, કેવાય ઈ બીડી પીતા. એક કામ કર, આમાંથી હું તને એક રૂમાલમાં છે ને પોટલી વાળ દઉં, એ ખજાનો લઈ જા ને વેચીને લંગાને લેણું ભરી દે અને પછી જો લંગાનો વારો પાડો, ઈ કોઈ દી આવા જુગાર નો રમે ને એવો કરી દેવાનો છે એને. પણ આ દીકરી હિસાબે, દીકરીના હિસાબે હું મદદ કરું છું, નકર હું ન કરું. એક આયશા બેનની બહુ રિક્વેસ્ટ હતી કે Gogdi બેન, હું તમારા બહુ વિડીયો જોઉં છું ને મને બહુ ગમે છે ને એકવાર કે મારું નામ બોલજો ને વિડીયોમાં. તો આયશા બેન, તમને દિલથી thank you. અને એક બીજા એક ભાઈની રિક્વેસ્ટ હતી, એનું નામ શું હતું, આ બેલીમભાઈ કામિલભાઈ એવું કંઈક હતું. તો તમને પણ ભાઈ દિલથી thank you. સારું Gogdi, હાલ હું તને રૂમાલ લાવી દઉં, રૂમાલમાં થોડો ખજાનો તને દઈ દઉં ને લેણું ભરાઈ જાય ને એટલો દઈ દઉં અને બીજો હું પાછો હંગરીને મૂકી દઉં. એ હારું લ્યો.
Gogdi બેન, ડોશીમાં કયા મલક રૂમાલ લેવા ગયા?
મીંદડીની હારી કેવરાવી આ ડોશીએ. મીંદડી હાથ ઘર ભરે ને આઠમું ઘર ન ફરે. આ ડોશીએ કેટલા ઘર ફેરવા. કે આ પટારો અહીંયા હંગરો તો હમણાંથી, નકર ઓલો ભૂત પાછો સોરી જાય છે એટલે.